નમસ્તે, jalso Cultureની આ ચેનલ પર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ છે આ ચેનલ પર કેટલાક એવા વિડીયોઝ અને કોન્ટેન્ટ તમારા માટે ક્રિએટ કરવાનો જેમાં આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિની તમને ઝાંખી થાય, તેના વિશેનો પરિચય થાય અને તમે તેમાં થોડા વધારે રસ લેતા થાઓ. અને જો તમે એમાં રસ ધરાવતા હો તો તમને વિશેષ માહિતી મળે અને કંઈક રસપ્રદ વધુ જાણવા મળે. એ જ વાતને આગળ ધપાવતા એક સરસ મજાની નવી સિરીઝ અમે લઈને આવી રહ્યા છીએ, જેમાં lok sahitya, લોક સંગીત, લોકગીતો, લોકબાની અને લોકકથાઓનો સમાવેશ થાય છે. આ સેગમેન્ટમાં અમે તમારા સુધી લોક સાહિત્યની કેટલીક અમર વાર્તાઓ, કેટલીક અદ્ભુત પ્રેમ કથાઓ, દિલાવરીની કથાઓ, શૌર્ય ગાથાઓ, આ બધું જ પ્રસ્તુત કરવા ધારીએ છીએ. અને એ માટે અમે આ ખાસ સેગમેન્ટ ડિઝાઇન કર્યું છે અને તેનું શીર્ષક રાખ્યું છે, તેનું નામ રાખ્યું છે kasumbal. આપણી માટી સાથે જોડાયેલી કેટલીક એવી કથાઓ જે આપણે વડીલો દ્વારા સાંભળી છે, ક્યાંક કોઈક ડાયરામાં સાંભળી છે અને ક્યાંક કોઈક ભાઈબંધ જેને કદાચ આવી વાતોમાં રસ પડતો હોય તો એણે આપણને સંભળાવી છે. આજે આ સેગમેન્ટમાં એક સરસ મજાની કથા તમારી રાહ જોઈ રહી છે.
રૂડીને રળિયામણી, હસમુખીને હેતાળ, ચારણ ગર નથી છોડવી, તારા પહોળાને પાછા વાળ, રૂડીને રળિયામણી. એક પત્ની એના પતિને કહે છે કે આવી રૂપાળી, આવી હેતાળવી ગર છોડીને બીજે ક્યાંય જવું નથી, આપણા માલ ઢોરને પાછા વાળી લ્યો. પણ પોતાનો મલક, પોતાનું વતન છોડવાની પરિસ્થિતિ ક્યારે આવે છે? શું કામ પત્ની એના પતિને વિનવે છે કે પાછા વળો, આપણે ક્યાંય જવું નથી? આ આખી કથા સાંભળવા માટે, જાણવા માટે jalso Culture ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્તે. jalso Culture ચેનલ સાથે લોકકથાઓમાં બીજી જ એક પ્રેમ કથાની પ્રસ્તુતિ સાથે હું છું પ્રિયાંશી મધુ. સૌરાષ્ટ્રના gir કાંઠાનું એક ગામ અને એમાં દુકાળની પરિસ્થિતિ સર્જાય છે. એટલે દુકાળ ઉતારવા માટે આખા એ ગામના લોકો એક મલકથી બીજા મલક જાય છે. દુકાળ ઉતારવો એટલે કે દુકાળ વખતે પોતાના મલકમાં ધાન ખૂટી પડે, વર્ષા નથી થતી, ત્યારે બધાએ લોકો ઉચાળા ભરીને એક ગામથી બીજા ગામ જાય છે, થોડાક સમય પૂરતા બીજા ગામમાં વસવાટ કરે છે. એવામાં આ એક ચારણ દંપતી, ચારણ અને એની પત્ની ચારણ, આ બે પણ પોતાના માલઢોર અને થોડાક સર સામાન સાથે એક ગામથી બીજે ગામ જાય છે. ત્યારે એની પત્ની વલવલતી પતિને આ દુહો કહે છે કે ચારણ ઘર નથી છોડવી, તારા પહોળાને પાછા વાળ. દુકાળ ઉતારવા બીજા ગામ ગયેલા આ દંપતીને પોતાની ઘર બહુ યાદ આવે છે, પોતાનું વતન યાદ આવે છે.
કેટલાય મહિના વીતી જાય છે અને એવામાં વતનથી એવા સમાચાર આવે છે કે મેઘવર્ષા થઈ, બારે મેઘ ખાંગા થયા અને ફરીથી પોતાનું ઉજ્જડ વતન હરિયાળું થયું. એટલે બંને દંપતી ખુશ થાય છે. દુકાળ ઉતારવા ગયેલા આ દંપતીને કેટલાય મહિનાઓ પછી એવા સમાચાર મળે છે કે હવે આપણા વતનમાં બારે મેઘ ખાંગા થયા, વર્ષાની હેલી મંડાણી. એટલે ફરીથી ઉચાળા ભરીને પોતાના વતન gir સૌરાષ્ટ્ર તરફ જવા પાછા વળે છે. સરસામાનમાં એક ભેંસ અને એની એક પાડી, બસ, બીજી કોઈ ઘરવખરી નહીં. દુકાળ ઉતારવા ગયેલું આ દંપતી પોતાના વતન તરફ પાછું ફરે છે ત્યારે થોડાક સમય પૂરતો એક ગામમાં ઉતારો કરવાનું નક્કી કરે છે. ગામના પાદરમાં આવીને પૂછે છે કે ભાઈ, આ નગર કોનું, અહીંયા કોના રાજ તપે છે? ત્યારે કોઈ ગ્રામજન એને સમાચાર આપે, એને વાત કરે છે કે આ દરબાર પોરસાવાળાનું પાદર છે, આ દરબાર પોરસાવાળાનું નગર છે. એટલે ચારણ એને પૂછે છે કે દરબાર મને ઉતારો આપશે? થોડાક દિવસ પૂરતો મને સંઘરશે? એટલે ગ્રામજનો પોરસાવાળાના વખાણ કરતા કહે છે કે દરબાર તો ભગવાનનું માણા છે, કેમ નહીં આપે? જાઓ, જઈને એના કાને વાત નાખો. ચારણ પોતાની પત્નીને ગામના પાદરમાં ઊભી રાખીને અને પછી જાય છે. પોતાની પત્ની, એક ભેંસ અને એની એક પાડી, આને અહીંયા પાદરમાં ઊભા રાખે છે અને વળી વળીને કહેતો જાય છે કે જોજે હો ચારણ, ખસતી નહીં, મોળા ગળાથ, અહીંથી ક્યાંય હલતી નહીં, હું પાછો આવું ત્યાં સુધી અહીંયા જ ઊભી રહેજે. ચારણ હા પાડે છે, હા ચારણ જાઓ, હું ક્યાંય નહીં જાઉં, અહીંયાથી જરાય આગી નહીં જાઉં. ચારણ દરબારમાં જાય છે. પોરસો વાળો ચારણના આગતા સ્વાગતા કરે છે. ડાયરો મંડાય છે, હકડે ઠાઠ ડાયરો જામ્યો છે. ચારણે દુહા માંડ્યા. વરસાદની હેલી થઈ અને ચારણ દુહા છંદની રમઝટ બોલાવે છે. આ બાજુ વાદળો વરસી પડ્યા, બારેય મેઘ ખાંગા થયા, ગામમાં પૂર આવ્યું અને બીજી બાજુ ચારણ દરબારના ડાયરામાં દુહા છંદની રમઝટ બોલાવે છે. ગામમાં રીડિયા થયા, પૂર આવ્યું, પૂર આવ્યું, અરે ઓલી બાઈ તણાઈ, અરે બાઈ આગી જા. પણ ચારણ અહીંયાથી ખસતી નથી. પોતાના પતિને ગળાથ આપેલા છે, ગળાથ એટલે કે સોગંદ આપેલા છે કે હું અહીંથી ક્યાંય નહીં જાઉં, તમે આવો ત્યાં સુધી અહીંયા જ ઊભી રહીશ. ચારણના કાને આ રીડિયા પડ્યા કે ઓલી બાઈ તણાય, આ ભેંસ તણાતી જાય, અરે ઊભી રહે. ચારણ હવે સડક થઈ ગયો. પોતે દોડીને ગામના પાદરમાં આવ્યો. ગામના પાદરમાં આવીને જોયું ત્યાં તો આખું પાદર નદીના પૂરમાં ધમરોળાઈ ગયું છે. ક્યાંય પોતાની પત્ની ચારણ ભળાતી નથી, પોતાની ભેંસ, પોતાની પાડી કાંઈ મળતું નથી.
એક લાલ કલરની ઓઢણી તણાતી જાય છે. ચારણના હાથમાં એ ઓઢણી આવે છે. પોતે પૂછે છે, મારી ચારણ ક્યાં ગઈ? મારી ધણિયાણી ક્યાં ગઈ? મારી પત્ની? હું એને કહીને ગયો હતો કે અહીંયા ઊભી રહેજે, ક્યાંય જાતી નહીં. ગ્રામજનો એને ઠપકો આપે છે કે એટલે જ ઈ બાઈ અહીંથી ક્યાંય ગઈ નહીં. કેટલુંય કહેવા છતાંય અહીંથી ખસતી નહોતી અને બચારી જીવથી ગઈ, તણાઈ ગઈ. આટલું સાંભળીને ચારણનું ચિત્ત ભ્રમ થઈ જાય છે. ના, મારી પત્ની મારી ચારણ ન હોય. ચારણનું ચિત્ત ભ્રમ થાય છે અને પોતે દુહા માંડે છે. પોરસાવાળાના પાદરે મારી પત્ની ઉપર કંઈક કામણ કર્યું. પોરસાવાળાનું આ રૂપાળું પાદર મારી ચારણને, મારી પત્નીને, મારી આખાએ જીવતરની મૂડીને ભરખી ગયું. પોતે દુહા માંડે છે કે હું તું એ હરાવ્યો, મારો ખજીનો બેઠો ખોય, આ કામણ ગારું કોઈ, પાદર તારું પોરહા. હે પોરસાવાળા, તારું આ પાદર કેવું કામણગારું છે. મારો ખજીનો, મારા આખાએ ભવનો ફેરો અફળ ગયો. મારી પત્ની, મારી ચારણને તાણી ગયું તારું પાદર. પોરસાવાળા, તારું પાદર કેવું કામણગારું છે કે હું તું કામળની કોર ઈ છેડેથી છૂટી ગયું અને રતન ગયું રોડ, પાદર તારે પોરહા, હું તું કામળની કોર. મેં મારી કામડીના છેડે આ રતન જેવી મારી ચારણને બાંધીને રાખેલી હતી, પણ કામડીની ઊનની ગાંઠ તો કેવી હોય, તો કેટલાક દી ટકે. એટલે આ ગાંઠ છૂટી ગઈ અને મારી ચારણ, મારી પત્નીને હું ખોઈ બેઠો. તારું પાદર મારી પત્નીને ભરખી ગયું. ચારણ ચિત્ત બ્રહ્મમાં આવા દુહા માંડે છે, આવા છંદ માંડે છે, સતત પોતાની પત્નીને યાદ કરે છે. દરબાર પોરસોવાળો જે બાઈ તણાઈ ગઈ, જે ચારણ તણાઈ ગઈ, એના પિતાને બોલાવે છે અને એની પાસેથી માહિતી લે છે કે તમારે કેટલી દીકરીઓ છે. એટલે જવાબ આપે છે કે મારે બે દીકરીઓ હતી, એમાંથી એક તણાઈ ગઈ, એના જીવથી ગઈ, અને એક નાની દીકરી હજી ઘરે છે. દરબાર પોરસોવાળો એક યુક્તિ કરે છે કે તમારી દીકરીને બરાબર આવતા અષાઢ મહિને અહીંયા લઈ આવો. 2-3 મહિના પછી ફરીથી અષાઢ માસ આવે છે, ફરીથી વર્ષાની હેલી થાય છે અને નાની દીકરીને લઈને એ ચારણ દરબારમાં આવે છે. પોરસોવાળો હુકમ કરે છે કે આ નાની દીકરીને એવા જ ઘરેણાં, એવા જ કપડાં, એવી જ ઓઢણી ઓઢાડીને તૈયાર કરો. જે તણાઈ ગઈ એવી જ એક ભેંસ ખાડુમાંથી આપો, એવી જ એક પાડી આપો અને એને પાદરમાં ત્યાં જ ઊભી રાખો જ્યાં ચારણની પત્ની ઊભી હતી. આ બધી તૈયારી થાય છે, વરસાદ ચાલુ છે, ફરીથી વર્ષાની હેલી મંડાઈ છે. ચારણ તો એના ચિત્ત બ્રહ્મા દુહા લલકારે છે.
ફરીથી રીડિયા થાય છે કે પૂર આવ્યું, પૂર આવ્યું, ઓલી બાઈ તણાતી જાય. ચારણ ફરીથી ઘાંઘો થઈને પાદરમાં આવે છે, મારી પત્ની, મારી ચારણ. પણ આ વખતે એ બાઈ ત્યાં ને ત્યાં ઊભી છે, એની ભેંસ ઊભી છે, પાડી ઊભી છે, એવું જ લાલ કલરનું ઓઢણું ઓઢીને આ બાઈ ઊભી છે. એટલે ચારણ એની પાસે જઈને કહે છે, બાઈ તું ક્યાંય ગઈ તો નહોતી ને? હું તને કહી ગયો તો કે અહીંયા જ ઊભી રહેજે, ક્યાંય જાતી નહીં, તું ક્યાંય ગઈ તો નથી ને? એટલે પેલી બાઈ ચારણ એને જવાબ દે છે કે ના ના, તમારા ગળાથ દઈને ગયા હતા, તમારા સોગંદ દઈને ગયા હતા, હું કેમ આગી જાઉં, હું તો અહીંયા જ ઊભી છું. એટલે ચારણ ગાંઘો થઈને પૂછે છે કે અરે બાઈ, તો મને શું કંઈ સપનું આવ્યું? તું તણાઈ ગઈ, આપણી આ ભેંસ તણાઈ ગઈ, આ પાડી તણાઈ ગઈ. એટલે પેલી બાઈ એને હસીને જવાબ દે છે કે ના ના, કહુંબો જાજો લેવાઈ ગયો હશે, હું અહીંયા જ ઊભી છું, હમણાં તો કલાક પહેલા તમે ગયા હતા, હું ક્યાંય ખસી નથી ગઈ, અહીંયા જ ઊભી હતી. એટલે ચારણ રાજી થઈ જાય છે, એનું ચિત્ત વળી ઠેકાણે આવી જાય છે. ચારણ ચારણ લવતો એ બંધ થાય છે અને ફરીથી બધી પરિસ્થિતિ થાળે પડી જાય છે. પોતાને બધુંય ભૂલાઈ ગયું છે કે મારી પત્ની આમાં તણાઈ ગઈ હતી, એની માથે એક વર્ષ વીતી ગયું, મારું ચિત્ત ભ્રમ થયું હતું, આ બધી ઘટના પોતે ભૂલી જાય છે. અને પેલા ચારણની નાની દીકરી હવે આને પરણીને સુખેથી પાછો સંસાર માંડે છે, વળી બધું એમને એમ હાલે છે. પણ ઘણી વખત રાતે તારા ભરેલા આકાશની હેઠે ચારણના ખોળામાં જ્યારે એનો પતિ માથું ઢાળીને સૂતો હોય ત્યારે પૂછે કે હે ચારણ, તું ક્યાંય ગઈ તો નહોતી ને તે દિવસે? મારું સોણું હતું કે તું તણાઈ ગઈ? મને કે ને શું હતું? એટલે ચારણ વળી મુખ મલકાવતી એવો જવાબ આપે છે કે ના ના, હું ક્યાંય નથી ગઈ, હું તો અહીંયા જ હતી, તમારે કહુંબો જાજો થઈ ગયો હતો, તમને કંઈક ભ્રમ થયો હશે. શ્રી zaverchand meghani લિખિત સૌરાષ્ટ્રની રસધાર પુસ્તકમાં આ કથા આલેખાયેલી છે. આ કથાના બીજા પાઠભેદ પણ મળી શકે છે. આ અને આવી બીજી કથાઓ સાંભળવા અને માણવા માટે jalso culture ચેનલ સાથે જોડાયેલા રહો.